આજે તમે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું કારણ છે અને તમારી શું માંગણી છે?
અમારા ગામડાની અંદર કોઈ અજાણ્યા વ્યક્તિઓ આવી જાય છે અને જમીનના ભાવ પૂછે છે. એ લોકો કોણ છે અમને ખબર નથી. અને હમણાં સાહેબને રજૂઆત કરી તો સાહેબ એવું કીધું છે અમને કે અમારા કોઈ સરકારના માણસો આવતા જ નથી, તો આવા જે ચોર લોકો આવતા એ બંધ થઈ જાય અમારા ગામડામાં અને અમારા આદિવાસીને ડફોડ સમજવાનું બંધ કરે. અમે આ પ્રકૃતિ હતી જીવનારા લોકો છે અને કોઈ એવું માનતા હોય અમારી બુદ્ધિ વધારે છે એમ તો ભૂલી જાય. અમારા માણસો આદિ અનાદિ કાળથી આ ધરતીમાંથી કેવી રીતે આ ધરતી પર જીવન જીવાય એ બધી જ અમારા માણસોને ખબર છે. અમારા માણસને ભણવા નથી દીધા અને ભણવાનો અવસર આવેલો ને વર્ષોથી, એટલે અમારા લોકો થોડા ભણવામાં થોડા કાચા છે. એટલે એનો મતલબ એવો નથી કે અમારા માણસો ડફોડ છે. અમારા માણસો મહેનત કરીને ખાય છે, પરસેવો પાડીને ખાય છે. એ લોકોને જે કોઈ ખાનગી માણસો આવીને છેતરવાની કોશિશ કરતા હોય તો એ કાનમાંથી કાઢ નાખે. અમે કાયદો હાથમાં લેવા નથી માંગતા, પણ અમે નરસિંહના સંતાનો છે, અમે સદગુરુના સંતાનો છે, અમે આ પ્રકૃતિના.